Good afternoon. જો રિસેસ પછી વર્ગ તત્પરતાની પ્રવૃત્તિ કરાવીએ. આજે સરસ મજાની જો એક્ઝામ ચાલે છે ગુજરાતીની ભાઈ, નિપુણ ભારત વાર્ષિક સર્વેક્ષણ. હવે દીકરીઓ ફ્રેશ થઈ જાય ને એવી સરસ મજાની પ્રવૃત્તિ. જો અહીંયા છે, મોટી દીકરીઓ એક બોક્સ આપી ગઈ કે બેન, તમારે કંઈક કામ લાગશે એમ. તો મને અચાનક એક સરસ મજાનો વિચાર આવ્યો છે અને દીકરીઓને મજા આવે એવો. તો અત્યારે જો બધા આમ જોઈ રહ્યા છે કે ટીચર શું કરશે, કઈ પ્રવૃત્તિ કરાવશે. બધા જો ઊભા ઊભા. હવે જો એમાંથી હું સરસ મજાનું કંઈક નવીન જ પ્રવૃત્તિ કરું છું હો ભાઈ, તમને બધાને મજા આવે એવી. જો દીકરીઓ ક્યારની જોઈ રહી છે કે ટીચર શું કરશે, કેમ કરશે. જો આપણે આ વચ્ચેનો ભાગ છે એને શું કર્યું?
કાપી દીધું.
કાપી દીધો. કયો આકાર કપાયો?
ચોરસ.
Very good. તો જો મેં આને કાપી નાખ્યો. કેવો આકાર બની ગયો?
ચોરસ.
બરાબર. હવે એ જ રીતે હું અહીંયા રાઉન્ડ કરી નાખીશ. જો આ બાજુ, આ બાજુ હું રાઉન્ડ. જો મેં અહીંથી માથું નીકળ્યું અને અહીંયા હાથ બહાર કાઢ્યા. ચલો ઊભા થવા લો. ચલો એક્શન કરવાની છે, ત્યાં ડિસ્કો કરવા. નેન્સીબેન જો, નેન્સીબેન તૈયાર થઈ ગયા છે. ફૂદડી પર હતો. ક્લેપ. હવે બીજી કઈ એક્શન આવડે છે? એક્શન કરો. હા, નીચે બેસો. હવે પકડવા જવાનું છે બધાને હો, બધાને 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 બધાને. આઉટ. જે જે પકડાઈ જાય બેસી જવાનું. હીરવા આઉટ. જેના હાથ અડી જાય એને બેસી જવાનું. આઉટ. હીરવા આઉટ. જે પકડાઈ જાય એને બેસી જવાનું.
આઉટ થઈ જાય, બેસી જાઓ. હાલો, બેસી જાઓ. ચલો, કોણ બાકી? હીરવા, બેસ નીચે હીરવા. ચલો, કોણ બાકી? જેન્સીબેન બાકી છે.